નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પચીસ એપ્રિલ બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની હરાજીની ધાણાની વાત કરીએ તો મિત્રો, ધાણાની હરાજીનું કામકાજ અત્યારે કપાસ છાપરા નંબર બેમાંથી ઓગણીસના પિલોરેથી શરૂ થઈ ગયું છે. તો ઓગણીસના પિલોરે જાશે, જાણશે કેવા રહે છે ધાણાના બજાર ભાવ. અને આ મિત્રો, આવક તો કદાચ રવિવારના રોજ આવક કરવામાં આવશે. મિત્રો, અત્યારે શનિવાર, શુક્રવાર ને શનિવારનો બે દિનનો સ્ટોક અત્યારે જોવા મળી છે. કદાચ રવિવારે આવક થઈ શકે એવી પોઝિશન અત્યારે દેખાઈ રહી છે મિત્રો. તો ચાલો હરાજીમાં જાસી, જાણસી કેવા રહે છે આજના ધાણાના ક્વોલિટી પ્રમાણના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. જે ધાણીની ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. જે ધાણીની ક્વોલિટી છે મિત્રો, આમાં અમુક દાણા ખાખી જોવા મળી રહી છે અને અમુક કલરવાળો બંને માલ મિક્સમાં જોવા મળી રહ્યું છે. આ ચૌદસો ને એકવીસમાં આ ધાણી વેચાણી છે. બારસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. આ માલના બારસો ને એકોતેર રૂપિયાના ભાવ છે. જે એકદમ ઈગલ કલરમાં છે મિત્રો, અને આમાં અમુક દાણા કાળા પણ પડી ગયા છે મિત્રો. જે ઝાકરના ભેજના આવી ગયા હોય તેવા દાણા, કાળા દાણા જોવા મળી રહ્યા છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. તમે જોયો, ક્વોલિટી તેરસો ને એકાણું રૂપિયામાં વેચાણી છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો, તેરસો ને એકાણું રૂપિયાના ભાવ છે. તેરસો ને એકવીસ ધાણાની ક્વોલિટી છે. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. જે ધાણાની ક્વોલિટી છે મિત્રો, તેરસો ને એકવીસ રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. ધાણાની ક્વોલિટી છે. તેરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. આ ધાણાની ક્વોલિટી છે મિત્રો, આના પણ તેરસો ને એકવીસ રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે તેરસો ને એકવીસો. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. આ માલના ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. જે ધાણીની ક્વોલિટી છે મિત્રો, ચૌદસો ને એક રૂપિયામાં વેચાણી. ધાણીની ક્વોલિટી છે મિત્રો, ચૌદસો ને એક રૂપિયાના ભાવ છે આ માલના.
ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને એકસઠ રૂપિયાના ભાવ છે તે તમે જોઈ શકો છો. ધાણીની ક્વોલિટી છે. ચૌદસો ને એકસઠ રૂપિયાનો ભાવ છે. જીતુભાઈ અદાઓ ચૌદસો ને એકસઠ રૂપિયામાં.